Vadodara શહેરમાં ટૂંક જ સમયમાં ગણપતિ બાપ્પાના મહોત્સવનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આજે સેફ્રોન ટાવરથી પોલિટેકનિક સુધીની તારાબાગ યુવક મંડળ દ્વારા ગણપતિ બાપાનું આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના તારાબાગ યુવક મંડળ છેલ્લા 10 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના કરતું આવ્યું છે, ત્યારે આ વર્ષે શંકર ભગવાન સ્વરૂપમાં પ્રતિમા આગમન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હનુમાન દાદાને લાવવામાં આવ્યા હતા. જેમાં ખાસ ઉપસ્થિતિમાં તારાબાગ યુવક મંડળના પ્રમુખ હેમંત સતપાલ તથા ઉપપ્રમુખ પ્રતીક સોની તથા વિજય સતપાલ તથા તારાબાગ યુવક મંડળના તમામ સભ્યોની હાજરીમાં તારાબાગ યુવક મંડળ ગણપતિ બાપાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજે તાલ સાથે વાજતે ગાજતે ગણપતિ બાપાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
અમારું તારાબાગ યુવક મંડળ છેલ્લા 10 વર્ષથી ગણપતિની સ્થાપના કરતું આવ્યું છે. આ વર્ષે 10મું વર્ષ છે. તેમાં અમે ગણપતિને તેમના પિતાશ્રી મહાદેવના રૂપમાં લાવ્યા છે અને એનામાં સરપ્રાઇઝ અટ્રેક્શનમાં, સ્પેશિયલ અટ્રેક્શનમાં મહાબલી હનુમાન દાદા પણ આવવાના છે.
અને આ જે તમે સ્વરૂપ ગણપતિ બાપાનું સ્થાપના કરો છો, કેટલા કઈ રીતના કરો છો ને કઈ કઈ પ્રકારની?
અમારા મંડળમાં છેલ્લા 10 વર્ષથી નાના છોકરાઓથી લઈને ઉંમરવાળા સુધીના બધાનો સાથ સરકાર અંદર અમારા સ્ટાફ ક્વાર્ટર્સવાળા બધાનો સાથ સરકાર આપવામાં આવે છે.
શું નામ આપણું?
હેમંત સપકાલ.
અમારો મંડળનું નામ તારાબાગ યુવક મંડળ ટીવાયએમ ગ્રુપ છે. અમારો એની આજે આગમન છે 12 ઓગસ્ટે. તો અમારું આગમનનું રૂટ છે, આપણે ફતેગંજથી લઈને પોલિટેકનિકમાં પધારશે અમારા મંડળ પર.
કેટલા વર્ષોથી ગણપતિ બાપાની સ્થાપના કરો છો?
અમારા મંડળની સ્થાપના છેલ્લા 10 વર્ષથી થાય છે.
ને આ વર્ષે કયા પ્રકારની મૂર્તિનું સ્વરૂપ છે?
આ વર્ષે અમે આપણા ગણપતિ બાપ્પાને એમના પિતાશ્રીના સ્વરૂપમાં લાવ્યા છે, મહાદેવના સ્વરૂપમાં.
શું નામ આપણું?
પ્રતીક સોની.
Audio Jungle.